નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન સાહસ વગર સિદ્ધિ નથી. તો મિત્રો, આ નિબંધને અંત સુધી જોજો અને તમારી કમેન્ટ જરૂરથી દેજો. તો ચાલો આપણે આ નિબંધની શરૂઆત કરીએ. કવિ પ્રીતમ લખે છે કે માથા સાટે મોંઘી વસ્તુ સાંપડવી નથી સહેલી જોને, મહાપદ પામ્યા તે મરજીવા મૂકી મનનો મેલ જોને. ઉપરોક્ત પંક્તિમાં કવિ સાહસનો મહિમા કહે છે. મરજીવા જીવનનું સાહસ ખેડીને જ મોતી જેવી મૂલ્યવાન વસ્તુને મેળવી શકે છે. સંતોને પણ ઈશ્વરને પામવા તેમનું બધું છોડવું પડે છે, કેમ કે આ જીવનમાં સાહસ વગર સિદ્ધિ પ્રાપ્ત નથી થતી. જીવન એક સંઘર્ષ છે. જ્યારે નાનું બાળક ઘૂંટણીએ ચાલતા શીખે, ધીરે ધીરે દોડતા શીખે. આ દરેક કામમાં એક બાળકને ઈજા પહોંચે, કોઈ વાર પડી જાય, તેમાં પણ બીકની ભાવના રહેલી જ હોય છે. કિશોરાવસ્થામાં રમાતી રમત, તોફાન અને કામમાં અનેક સાહસ છુપાયેલા હોય છે. વેપાર ધંધા, હરવા ફરવા, દેશ વિદેશ જવા, સાયકલ, સ્કૂટર કે ગાડી ચલાવતા શીખવા આપણે જીવનમાં સાહસ ખૂબ જરૂરી છે. સાહસવીરોની શૌર્યભરી વાર્તાથી તો ઇતિહાસના અનેક પન્ના ભરાયેલ છે. સાહસ વૃત્તિને કારણે જ કોલંબસે અમેરિકા ખંડ અને કેપ્ટન સ્કોટે દક્ષિણ ધ્રુવ પર જવાનું સ્વપ્ન સિદ્ધ કર્યું. સાહસથી જ હિલેરી અને તેનસિંગે દુર્જેય એવરેસ્ટ પર વિજય મેળવ્યો. ગાંધીજીએ પોતાની અજોડ સાહસ વૃત્તિ દાખવી અને બ્રિટિશ સરકાર સામે સ્વરાજ માટે આંદોલન કરી સ્વતંત્રતા મેળવી. આપણા જીવનની અનેક ક્રાંતિ જેવી કે રેલવે ગાડી, મોટર, વિમાન, વીજળી, અણુશક્તિ, કમ્પ્યુટર વગેરે મહાન વૈજ્ઞાનિકની સાહસ વૃત્તિને જ આભારી છે. વિવેકપૂર્ણ સાહસ ખેડી વ્યક્તિ મોટી સિદ્ધિઓ મેળવી પોતાના જીવનને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. હંમેશ માટે પોતાની સલામતી માટે વિચારનાર વ્યક્તિનો વિકાસ અટકી જાય છે. સાહસ કરતા રહેવાથી વ્યક્તિ ના જીવનમાં આત્મવિશ્વાસની વૃદ્ધિ થાય છે. આત્મવિશ્વાસથી મનુષ્ય પોતાના જીવનમાં ધાર્યા પરિણામ મેળવી શકે છે. સાહસથી માણસની આંતરિક શક્તિ ઉજાગર થાય છે અને તેમની સૂઝબૂઝને શક્તિમાં વધારો થાય છે. જેઓ સાહસથી આગળ વધે, ભગવાન પણ તેમની સહાયતા કરતા હોય છે. એટલે જ.
કહેવાય કે હિંમતે મર્દા તો મદદે ખુદા. પૈસા, માન, સન્માન, કીર્તિ, યશ બધું મેળવવા વ્યક્તિમાં સાહસનું હોવું ખૂબ આવશ્યક બની જાય છે. સાહસ માનવ જીવનને સફળતાના શિખરે પહોંચાડવાનું એક મહત્ત્વનું પરિબળ છે. ઘણીવાર વિચાર્યા વગર આંધળા અનુકરણથી કરેલા સાહસનું દુષ્પરિણામ પણ શક્ય છે. એવા સમયે કીર્તિને બદલે બદનામી મળે અને જીવનમાં ઘણું બધું ખોવાનો સમય પણ આવે છે. આવી પરિસ્થિતિમાં અમુકવાર લોકો આત્મહત્યા કરતા પણ નજરે પડે છે. હિટલર અને મુસોલિની જેવા સરમુખત્યારોના અવિચારી સાહસથી રાષ્ટ્ર પણ ગુમાવવાનો વારો આવ્યો. તો પણ મનુષ્યએ કોઈ પણ સાહસ પહેલાં નિષ્ફળ જ નીવડશે એવું વિચારી સાહસ ખેડવું પણ ના છોડવું, પરંતુ સારા ખરાબનું વિચારી સાહસ કરવું. સાહસનો ઇતિહાસ ખૂબ વિશાળ છે. જરા જેટલા સાહસને અભાવે અમુક સમય લોકો સોનેરી તક ગુમાવી દેતા હોય છે. પરિણામે તેઓ જ્વલંત સફળતા મેળવી શકતા નથી. તેથી જ કંઈ મેળવવાની ઈચ્છા રાખનાર સિદ્ધિના સાધકોએ પોતાની સ્થિતિ પ્રમાણે સાહસ કરી લેવું જોઈએ. તેથી કવિ નર્મદે સાચું જ કહ્યું છે કે યાહોમ કરીને પડો, ફતેહ છે આગે. તો મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.